છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં રેતી માફિયાઓનો તાંડવ, કરોડોની કુદરતી સંપત્તિની લૂંટ સામે તંત્ર મૌન. છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં રેતી માફિયાઓનો બેફામ ખેલ, સરકારના તંત્ર સામે ગંભીર સવાલો. છોટાઉદેપુર જિલ્લાના જીવન સ્ત્રોત સમાન ઓરસંગ નદી આજે ગંભીર સંકટમાંથી પસાર થઈ રહી છે. નદીની સોના જેવી સફેદ રેતી કે જે જિલ્લાની ઓળખ અને આવકનો મુખ્ય સ્ત્રોત ગણાય છે, તેનો માફિયાઓ દ્વારા બેફામ અને બેરોકટોક શોષણ ચાલી રહ્યું છે. રાત દિવસ બે નંબરે ખનન થતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને સુસ્કાલ, કુકણા અને જંબુગામ વિસ્તારમાં વાયરલ થયેલા વિડીયોમાં માફિયાઓને ખુલ્લેઆમ નદીમાંથી રેતી ઉપાડતા જોવા મળી રહ્યા છે. તંત્ર જાણે મૌન છે. જ્યારે સરકાર સબ સલામતની વાતો કરે છે ત્યારે આ લૂંટ કેમ અટકતી નથી, એ સવાલ હવે જનતાના મનમાં ઉઠી રહ્યો છે. મુખ્ય સવાલો: ખાણ અને ખનીજ ખાતા દ્વારા હજુ સુધી રેતી લીઝની હદ નિશાની કેમ નથી નક્કી કરવામાં આવી? જીપીએસ સિસ્ટમ હોવા છતાં ટ્રક અને હિટાચી મશીનો કેવી રીતે બેફામ રેતી લઈ જઈ રહ્યા છે? શું તંત્ર આંખ આડા કાન કરીને માફિયાઓને આશીર્વાદ આપી રહ્યું છે? જણાવી દઈએ કે ઊંડા ખાડા અને પાણીના ઘટાડાથી અનેક લોકોના જીવ ગયા છે. ઓવરલોડ વાહનોને કારણે બ્રિજ અને રસ્તાઓ ખરાબ હાલતમાં છે. ખેડૂતોને પાણીની અછત અને પાકના નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. પાવી જેતપુર જેવા વિસ્તારના વિકાસની ગતિ મંદ પડી છે. વારંવારની રજૂઆતો, ફરિયાદો અને આંદોલનો છતાં સ્થિતિ યથાવત છે. પ્રશ્ન એક જ છે કે શું સરકારી તંત્ર ખરેખર નિષ્ફળ છે કે પછી રાજકીય આશીર્વાદથી માફિયાઓ મસ્ત છે? છોટાઉદેપુરની જનતાએ હવે નિર્ણય લેવાનો સમય આવી ગયો છે. ઓરસંગ નદી બચાવવી છે તો હવે જાગૃત થવાનું રહેશે. પ્રિય દર્શક મિત્રો, આપના વિસ્તારની આવી જ લેટેસ્ટ, સચોટ અને સાચી ખબરો માટે ક્રાંતિ ન્યૂઝ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને લાઇક, કમેન્ટ્સ પણ જરૂરથી કરશો. ધન્યવાદ. પઠાણ યાકુબ રઝા, છોટાઉદેપુર.